દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્ટાઇલિશ કપડાના દાહોદના સંગમ ટેલર ખાતેથી જૂનો નાતો. આજ તારીખ 24/5/2025 શનિવારના રોજ સાંજે 6 કલાકે સંગમ ટેલરના માલિક ધર્મેન્દ્રભાઈ ચૌહાણ દ્વારા જે માહિતી આપવામાં આવી, તેઓ દ્વારા જે 5 જેટલા મોદી જેકેટ તૈયાર કરવામાં આવે છે તેઓને ભેટ આપવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે સંઘ પ્રચારક હતા અને દાહોદ ખાતે પ્રચાર તરીકે તે આવ્યા હતા અને ત્યારે તેઓના સંગમ ટેલર ખાતે તેઓની જૂની બેઠક હતી અને ત્યાંથી તેઓની સાથે સંઘના વ્યક્તિ અમૃતભાઈ ચૌહાણ તથા અન્ય દાહોદના વ્યક્તિઓ જોડાયા હતા. અમૃતભાઈ ચૌહાણ જેઓ કે 1962થી દરજીકામ માટેના વ્યવસાય સાથે જોડાયેલા છે અને નરેન્દ્ર મોદીના જે તેઓએ પ્રથમવાર હાફ બાય કુર્તાનું સીવણ કર્યું હતું. નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા તે સમય પછી પણ દાહોદના સંગમ ટેલર નામની દુકાન ખાતેથી તેઓને કપડાં જતા હતા અને નરેન્દ્ર મોદી દ્વારા પણ ફેબ્રુઆરી 2012થી લઈ ફેબ્રુઆરી 2012માં જ્યારે જેઓ મુખ્યમંત્રી હતા અને એપ્રિલ 2022માં જેઓ દાહોદ ખાતે પ્રધાનમંત્રી બન્યા બાદ આવ્યા હતા ત્યારે તેઓએ પોતાના સ્પીચમાં પણ સંગમ ટેલર અને અમૃતભાઈ ચૌહાણનો ખાસ ઉલ્લેખ કર્યો હતો. જ્યારે હવે પીએમ 26 તારીખે ફરી દાહોદ ખાતે આવી રહ્યા છે ત્યારે તેઓ દ્વારા 5 જેટલી કોટી જેકેટ પીએમ માટે તૈયાર કરવામાં આવ્યા છે.
માન્ય વડાપ્રધાન મોદી સાહેબ દાહોદમાં આવી રહ્યા છે તો દાહોદ જાણે દિવાળી જેવું એક દુલ્હન સજતી એ ટાઈપનું આખું દાહોદ ફૂલ તૈયારીમાં સજેલું છે, કારણ કે દેશના પનોતા પુત્ર આપણા નરેન્દ્રભાઈ મોદીને દાહોદથી બહુ જૂનો લગાવ છે અને ગલીઓ ગલીઓના નામને દાહોદ શહેરને પૂરા જાણે છે. અને દાહોદના અંદર અમારી એક દુકાન છે સંગમ ટેલર નામની, ત્યાંથી એમના કપડાં જ્યારે સંઘના પ્રચારક હતા ત્યારથી બને છે. એના પછી સીએમ બન્યા ત્યારે બી બનાવતા હતા અને હમણાં પીએમ આવ્યા હતા ત્યારે બી અમે ગિફ્ટ આપી હતી. હવે આવનારા જે છે 26 તારીખે આવવાના છે ત્યારે બી મેં એમના માટે જવાહર જેકેટ, મોદી સ્ટાઇલની જેકેટ બનાવી છે, એ એમને મારે ગિફ્ટ આપવાની છે.
તમારું નામ?
મારું નામ ધર્મેન્દ્રભાઈ ચૌહાણ.
કે મોદી બહુ ફેશનેબલ કપડાં પહેરે છે, મોદીના કપડાં બહુ ફેશનેબલ હોય છે, આવું લખતા હોય છે. પણ આજે હું દાહોદમાં એ રહસ્ય ખોલવાની મને ઈચ્છા થાય છે. ઘણું બધું લખાય છે અંગ્રેજી છાપાઓમાં, તો એટલું બધું લખાય કે મોદી સાહેબના કપડાં, એના પર ચર્ચા થાય. પણ આ કોઈને ખબર નહીં હોય, વર્ષો સુધી મારા કપડાં આ દાહોદમાં સિવાતા હતા. સંગમ ટેલર. હવે તો મારા અમૃતભાઈ રહ્યા નહીં, એમના સંતાનો આજે પણ મારી કાળજી લેતા હોય છે. બહુ ઓછાને ખબર હશે આ કે કોઈ આદિવાસી જિલ્લામાં એક નાનકડી દુકાનમાં બેઠેલો દરજી એ વર્ષો સુધી આ રાજ્યના મુખ્યમંત્રીના કપડાં સીવતો હોય અને દેશ અને દુનિયામાં એના કપડાની વાહવાહીની ચર્ચા થતી હોય.
મારો દાહોદ જોડે એટલો નિકટ નાતો રહ્યો છે ભાઈ, કારણ કે હું દાહોદમાં જ્યારે હતો ત્યારે અહીંયા તમારા સંગમ ટેલરવાળા મારા અમૃતભાઈ હતા, એ મારા કપડાં બનાવતા. આજે એનો દીકરો યાદ કરીને મારા માટે ખાસ જાકેટ લઈ આવ્યો. આ પારિવારિક નાતો મારો તમારા બધા જોડે, આ સંબંધ. દેશનો પ્રધાનમંત્રી બન્યો હોય કોઈ, એને દાહોદની ગલીઓના નામ ખબર હોય એવું કોઈ દાડ સાંભળ્યું તમે? એ મુખ્યમંત્રી ના હોય, આ પ્રધાનમંત્રીને બધી ખબર છે. હવે તમે માનો કે આ તમારો ઘરનો માણસ હોય તો તમારા કામમાં કોઈ ખોટ આવે, કોઈ તકલીફ પડે? એ બેઠો હોય તો તમારું સ્માર્ટ સિટી બનાવવાનું મન થાય કે ના થાય? પાણી પહોંચાડવાનું મન થાય કે ના થાય? વીજળી પહોંચાડવાનું મન થાય કે ના થાય? ઓપ્ટિકલ ફાઈબર પહોંચાડીને 5G લાવવાની દિશામાં કામ થાય કે ના થાય? એટલું જ નહીં, મને યાદ, હું અહીંયા દાહોદ આવું તો સાયકલ લઈને પરેલ જતો. સાહેબ, આ પરેલમાં કાગડા ઉડતા એ જમાનામાં, જૂના જમાનાના રેલવેના નામા ઝૂંપડા જેવા બધા ક્વાર્ટર, થોડા ઘણા લોકો રહે, મારો બધાનો પરિચય, એટલે હું મળવા જવું. પણ ધીરે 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 આખું પરેલ આપણું એક પ્રકારે ખતમ જ થઈ ગયું. આવડી મોટી જગ્યા, આવડી મોટી અંગ્રેજોના જમાનાની વ્યવસ્થા. આ કોંગ્રેસ વાળે બધો કચ્ચર ઘાણ કાઢી નાખ્યો હતો. આ તમારો દીકરો દિલ્હી ગયો અને મને પરેલ યાદ આવ્યું, મને મારું દાહોદ યાદ આવ્યું. સાહેબ, ત્યાં આપણે ફેક્ટરી અને હવે એવા એન્જિન બનાવવાના છે, મોટા એન્જિનો આ તમારા દાહોદમાં આ આખા હિન્દુસ્તાનને દોડાવે એવા એન્જિન બનવાના છે. અને મને ખાતરી છે એવા એન્જિન બનશે ને વિદેશોમાં અહીંયાથી બનેલા એન્જિનો એક્સપોર્ટ થવાના છે. આ મારા દાહોદના લોકોની મહેનત કામ કરવાની છે.